રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જે હવે Mahesana જિલ્લાના પોલીસ વડા હિમાંશુ સોલંકીના આવ્યા બાદ હવે જોવા મળી રહ્યું છે. જિલ્લાની અંદર પોલીસ પણ સક્રિય જોવા મળી રહી છે. બે દિવસ પહેલાં જ દારૂથી ભરેલ કન્ટેનર, જેનો મુદ્દામાલ અંદાજે પિસ્તાલીસ લાખ જેટલો ઝડપી પાડીને એલસીબી ટીમે પ્રશંસનીય કામગીરી કરી હતી. અને વધુમાં આજ રોજ એસઓજીની ટીમ દ્વારા સતલાસણા તાલુકાના જસપુરિયા ગામમાંથી ગાંજાનું ગેરકાયદેસર વાવેતર ઝડપાયું છે. Mahesana જિલ્લા એસઓજી દ્વારા ટીમને મળેલી બાતમીના આધારે કરવામાં આવેલી રેડ દરમિયાન ગાંજાનું વાવેતર પકડી પાડવામાં આવ્યું હતું. પોલીસ કાર્યવાહી દરમિયાન કુલ ચૌદ પોઈન્ટ ચારસો કિલોગ્રામ લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા, જેની અંદાજિત કિંમત રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખ થાય છે. આ મામલે એક શખ્સની અટકાયત પણ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ પ્રજાપતિ ભીખાભાઈ રામચંદભાઈના ખેતરમાં ખેતી કરતા શખ્સ ઠાકોર કિરણજી રમેશજી દ્વારા ગાંજાના છોડ ઉગાડવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે સ્થળ પર રેડ કરી તમામ લીલા ગાંજાના છોડ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીના આગમન બાદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બની છે. બુટલેગરો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાઓમાં ખોફનો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લા પોલીસ અને એસઓજી તેમજ પીઆઈ અને સ્ટાફ દ્વારા સતત બાજ નજર રાખીને બુટલેગરોને જેલને હવાલે ધકેલવાની ઉમદા અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શનથી પીઆઈ એનઆર વાઘેલાની પણ બાજ નજર જોવા મળી રહી છે. બુટલેગરો તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા લોકોમાં ભયનો માહોલ હોવાની ચર્ચાઓ પણ જોવા મળતી હોય છે.